શ્રી ગણેશાય નમઃ. શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય. ફ્રેન્ડ્સ, રોજ નવા ભજનો સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલશો નહીં. દેવકીનો વીરો વેરી બન્યો રે લોલ, દેવકીનો વીરો વેરી બન્યો રે લોલ. વિધાતાએ કેવા લખ્યા લેખ જો, દેવકીનો વીરો વેરી બન્યો રે લોલ. બેની પરણાવી ધામ ધૂમથી રે લોલ, વળાવાને ચાલ્યો વીરો કંસ જો, દેવકીનો વીરો વેરી બન્યો રે લોલ. બેન બનેવી બેઠા રથ મારે લોલ, રથ હાકે છે વીરો કંસ જો, દેવકીનો વીરો વેરી બન્યો રે લોલ. દેવકી હરખાતી આશીષ આપતી રે લોલ, ઘણું જીવોને મારા વીર જો, દેવકીનો વીરો વેરી બન્યો રે લોલ. આકાશવાણી તો કંસે સાંભળી રે લોલ, ભાણેજ કરશે મામાનો સંહાર જો, દેવકીનો વીરો વેરી બન્યો રે લોલ. હાથ મોતે ગર્ભ તને મારશે રે લોલ, મોતનો દર્ગ કંસને લાગ્યો રે લોલ. ઉગામી છે બેન પર તલવાર જો, દેવકીનો વીરો વેરી બન્યો રે લોલ. આજે સંહાર કરું બેનનો રે લોલ, ના રહે મોત કેરો દરજો, દેવકીનો વીરો વેરી બન્યો રે લોલ. વાસુદેવે વચન આપ્યા રે લોલ, સોંપી સો જન્મેલ બધા બાળ જો, દેવકીનો વીરો વેરી બન્યો રે લોલ. કારાવાસમાં બેનને પૂરતો રે લોલ, દેવકીનું દિલડું દુભાય જો, દેવકીનો વીરો વેરી બન્યો રે લોલ. જેલમાં જન્મ બાળક આપતી રે લોલ, સંહાર કરતો મામા મામો કંસ જો, દેવકીનો વીરો વેરી બન્યો રે લોલ. આંસુ સારતી પ્રભુને પોકારતી રે લોલ, વારે આવો ને જગદીશ જો, દેવકીનો વીરો વેરી બન્યો રે લોલ. વર્ષાના વહાણા વહી ગયા રે લોલ, દેવકીની કુખે જન્મ્યા નાથ જો, દેવકીનો વીરો વેરી બન્યો રે લોલ. કર્યો સંહાર મામા કંસનો રે લોલ, છોડાવ્યા છે માને બાપ જો, દેવકીનો વીરો વેરી બન્યો રે લોલ. વીરો કોઈનો વેરી ના બને રે લોલ. વિધાતાના લખશો આવા લેખ જો, દેવકીનો વીરો વેરી બન્યો રે લોલ. દેવકીનો વીરો વેરી બન્યો રે લોલ. કૃષ્ણ કનૈયા લાલ કી જય.